નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચાર વિષય ગણિત તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ લેવાયેલ જે એકમ કસોટી એટલે કે પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક, સૂચના મુજબ કરો. એમાં પહેલું છે, નીચેના કોષ્ટકમાં શાકભાજીના ભાવની વિગત આપેલ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીં તમને કોષ્ટક આપેલું છે, એ પરથી તમારે પ્રશ્નના જવાબ આપવાના રહેશે. પહેલું, અડધો કિલોગ્રામ દૂધીની કિંમત કેટલી? તો જોઈએ જવાબ, અડધા કિલોગ્રામ દૂધીની કિંમત દસ રૂપિયા. ત્યારબાદ બીજું છે ત્યારબાદ બીજું ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ રીંગણની કિંમત કેટલી? તો જવાબ આવશે સત્યાવીસ રૂપિયા. ત્રીજું છે, એક ચતુર્થાંશ કિલોગ્રામ રીંગણની કિંમત કેટલી? તો એમાં જવાબ આવશે નવ રૂપિયા. ત્યારબાદ ચોથું છે, કોની કિંમત ઓછી અને એક તૃતીયાંશ કિલોગ્રામ બટાટાની કે એક ચતુર્થાંશ કિલોગ્રામ દૂધીની? તો જવાબમાં આવશે એક તૃતીયાંશ કિલોગ્રામ બટાટાની કિંમત પચીસ રૂપિયા અને એક ચતુર્થાંશ કિલોગ્રામ દૂધીની કિંમત પાંચ રૂપિયા, માટે એક ચતુર્થાંશ કિલોગ્રામ દૂધીની કિંમત ઓછી. ત્યારબાદ પાંચમું, રમેશભાઈ પાસે માત્ર વીસ રૂપિયા છે, નીચેના પૈકી શું એક તૃતીયાંશ કિલોગ્રામ ખરીદી શકાશે? તો એમાં આવશે બી, ટમેટા. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ લેવાયેલ એકમ કસોટી એટલે કે પ્રશ્ન બેંક ધોરણ ચાર વિષય ગણિતની છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે મેળવવા માંગતા હોય તો આજે જ પ્લે સ્ટોર પરથી application downlaod કરો. જો વિદ્યાર્થી મિત્રો તમે વોટ્સએપ પર પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ number seven zero four six four time two five four પર સંપર્ક કરી પીડીએફ મેળવી શકો છો. જોઈએ બીજું, એક તૃતીયાંશ કિલોગ્રામ સફરજનની કિંમત કેટલી? તો જવાબમાં આવશે પચીસ રૂપિયા. ત્યારબાદ બીજું છે, ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ કેળાની કિંમત કેટલી? તો પંદર રૂપિયા. ત્રીજું છે, એક ચતુર્થાંશ કિલોગ્રામ જામફળની કિંમત કેટલી? છ રૂપિયા. ચોથું, કોની કિંમત ઓછી, એક તૃતીયાંશ કિલોગ્રામ દાડમની કે એક ચતુર્થાંશ કિલોગ્રામ ચીકુની? તો દાડમની કિંમત છે પંદર રૂપિયા અને ચીકુની કિંમત છે નવ રૂપિયા, તો ચીકુની કિંમત ઓછી. ત્યારબાદ પાંચમું, મયુરભાઈ પાસે માત્ર દસ રૂપિયા છે, તો નીચેના પૈકી શું એક તૃતીયાંશ કિલોગ્રામ ખરીદી શકશે? તો એમાં આવશે કેળા.
ત્યારબાદ છે ત્રીજું, એક દૃત્યાંશ કિલોગ્રામ જુવારની કિંમત કેટલી? પંદર રૂપિયા. ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ મકાઈની કિંમત કેટલી? એકવીસ રૂપિયા. એક ચતુર્થાંશ કિલોગ્રામ બાજરીની કિંમત કેટલી? આઠ રૂપિયા. ચોથું, એક દૃત્યાંશ કિલોગ્રામ બાજરીની કિંમત સોળ રૂપિયા અને એક ચતુર્થાંશ કિલોગ્રામ મકાઈની કિંમત સાત રૂપિયા છે, માટે મકાઈની કિંમત ઓછી. પાંચમું છે, અજયભાઈ પાસે માત્ર દસ રૂપિયા છે, તો નીચેના પૈકી શું એક દૃત્યાંશ કિલોગ્રામ ખરીદી શકશે? તો એમાં આવશે ડી, ઘઉં. ત્યારબાદ ચોથું, એક દૃત્યાંશ કિલોગ્રામ મઠની કિંમત કેટલી? તો જવાબમાં આવશે પંદર રૂપિયા. ત્યારબાદ બીજું, ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ ચણાની કિંમત કેટલી? તો એમાં આવશે તેત્રીસ રૂપિયા. ત્રીજું છે, એક ચતુર્થાંશ કિલોગ્રામ ચોળાની કિંમત કેટલી? આઠ રૂપિયા. ચોથું, કોની કિંમત વધારે, વાલની કે ચણાની? તો જવાબમાં આવશે ચણાની. ત્યારબાદ પાંચમું, વિરાજભાઈ પાસે માત્ર સોળ રૂપિયા છે, તો નીચેના પૈકી શું એક દૃત્યાંશ કિલોગ્રામ ખરીદી શકશે? તો આવશે બી, ચોળા. ત્યારબાદ પાંચમું છે, એક દૃત્યાંશ કિલોગ્રામ હળદરની કિંમત કેટલી? સત્તર રૂપિયા. બીજું, ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ મરચુંની કિંમત કેટલી? છત્રીસ રૂપિયા. ત્રીજું છે, એક ચતુર્થાંશ કિલોગ્રામ લવિંગની કિંમત કેટલી? નવ રૂપિયા. ચોથું, કોની કિંમત ઓછી, મીઠું કે મરચું? તો જવાબમાં આવશે મીઠાની. ત્યારબાદ પાંચમું, કૌશિકભાઈ પાસે માત્ર સત્તર રૂપિયા છે, તો નીચેના પૈકી શું એક દૃત્યાંશ કિલોગ્રામ ખરીદી શકશે? તો એમાં આવશે સી, હળદર. ત્યારબાદ છે પ્રશ્ન બે, આપેલા ચિત્રોમાંથી એક દ્વિતીયાંશ, એક ચતુર્થાંશ અને ત્રણ ચતુર્થાંશ પૈકી કેટલો ભાગ કાળા રંગ દર્શાવે છે તે જણાવો. તો પહેલું છે એક ચતુર્થાંશ, તો એમાં આવશે એક ભાગ. ત્યારબાદ બીજું છે એક દૃત્યાંશ, તો એમાં આવશે અડધો. ત્યારબાદ ત્રીજું છે એક ચતુર્થાંશ, તો એકનો ચોથો ભાગ. એવી જ રીતે તમે અહીં જોઈ શકો છો ત્રણ ચતુર્થાંશ, એક દ્વિતીયાંશ, ત્રણ ચતુર્થાંશ અને એક તૃતીયાંશ.
ત્યારબાદ પ્રશ્ન ત્રણ, સંખ્યાત્મક પેટર્નને આગળ વધારો. પહેલું બે ચાર સાત અગિયાર, તો આવશે સોળ. ત્યારબાદ બીજું સો, ત્રણસો, પાંચસો, સાતસો, તો આવશે નવસો. ત્યારબાદ ત્રીજું છે ત્રણ પાંચ આઠ તેર એકવીસ. એવી જ રીતે ચોથામાં આવશે છવ્વીસ, પાંચમામાં પાંચ, છઠ્ઠામાં આવશે નવ અને સાતમામાં આવશે ચાલીસ. એવી જ રીતે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન ચાર અ, નીચે આપેલા કોયડાઓ ઉકેલો. પહેલું, એક કૂતરો ઝીરો પરથી શરૂ કરીને એકસાથે આઠ કદમ કૂદે છે તો જો જવાબમાં આવશે પાંચ કૂદકા લગાવીને તે ચાલીસ ઉપર પહોંચશે. ત્યારબાદ બ, સાત કૂદકા માર્યા પછી તે છપ્પન ઉપર પહોંચશે અને તેને બોતેર ઉપર પહોંચવા નવ કૂદકા મારવા પડશે. એવી જ રીતે બીજું, એક સસલું ઝીરો પરથી શરૂ કરીને પાંચ કદમ કૂદે છે તો અ કેટલા કૂદકા લગાવીને તે પચીસ પર પહોંચશે? તો પાંચ. છ કૂદકા માર્યા પછી તે ત્રીસ ઉપર પહોંચશે અને પિસ્તાલીસ ઉપર પહોંચવા એને નવ કૂદકા મારવા પડશે. ત્યારબાદ ત્રીજું, કેટલા કૂદકા લગાવવાથી તે સો ઉપર પહોંચશે? તો દસ કૂદકા લગાવવાથી તે સો ઉપર પહોંચશે. છ કૂદકા માર્યા પછી સાઠ પર અને એંશી ઉપર પહોંચવા આઠ કૂદકા મારવા પડશે. ત્યારબાદ ચોથું, એક દેડકો ઝીરો પરથી શરૂ કરીને એકસાથે સાત કદમ કૂદે છે તો કેટલા કૂદકા લગાવીને તે ઓગણપચાસ ઉપર પહોંચશે? તો સાત કૂદકા. પાંચ કૂદકા માર્યા પછી તે પાંત્રીસ ઉપર પહોંચશે અને ત્રેસઠ ઉપર પહોંચવા નવ કૂદકા મારવા પડશે. એવી જ રીતે પાંચમું, એક હરણ ઝીરો પરથી શરૂ કરીને એકસાથે નવ કદમ કૂદે છે તો સાત કૂદકા લગાવવાથી તે ત્રેસઠ ઉપર પહોંચશે. નવ કૂદકા માર્યા પછી તે એક્યાસી ઉપર પહોંચશે અને બોતેર પર પહોંચવા તેને આઠ કૂદકા મારવા પડશે. હવે છે પ્રશ્ન ચાર બ, દાખલા ગણો. પહેલું, કનુએ સત્તર છીપલાની એક માળા બનાવી. આવી બીજી કેટલી માળા તે એકસો બે છીપલામાંથી બનાવી શકે? તો મિત્રો, તમે અહીં દાખલો ગણેલો જોઈ શકો છો. આ પરથી તમારે દાખલો ગણવાનો રહેશે. ત્યારબાદ બીજું છે, એક શાળાને એકસો એકસઠ વિદ્યાર્થીઓ મેદાન પર સાત સરખી હારમાં ઊભા છે તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થીઓ હશે?
છઠ્ઠું, છન્નું પેન્સિલ બાર બાળકોને સરખે ભાગે વહેંચતા દરેક બાળકને કેટલી પેન્સિલ મળે? ત્યારબાદ ચોથું, બસો ચોર્યાસી ચોકલેટ ચાર બાળકને સરખે ભાગે વહેંચીએ તો દરેક બાળકને કેટલી ચોકલેટ મળે? પાંચમું, ચારસો પાંત્રીસ પેંડામાંથી પાંચ પાંચ પેંડાના બોક્સ તૈયાર કરવાના હોય તો વધુમાં વધુ આવા કેટલા બોક્સ બનશે? ત્યારબાદ પ્રશ્ન પાંચ, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું બે હજાર ગ્રામ બરાબર કેટલા કિલોગ્રામ? બે. ત્યારબાદ ત્રીજું, પાંચ કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ પાંચ હજાર. ત્યારબાદ પચીસ હજાર ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ પચીસ. ત્યારબાદ ચોથું, આઠ કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ આઠ હજાર. નવ હજાર ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ નવ. ત્રણ કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ ત્રણ હજાર. સાતમું, બાર હજાર ગ્રામ બરાબર બાર કિલોગ્રામ. દસ કિલોગ્રામ બરાબર દસ હજાર ગ્રામ. તેર હજાર ગ્રામ બરાબર તેર કિલોગ્રામ. પાંચ કિલોગ્રામ બરાબર પાંચ હજાર ગ્રામ. સાત હજાર ગ્રામ બરાબર સાત કિલોગ્રામ. એક કિલોગ્રામ બરાબર હજાર ગ્રામ. ચાર હજાર ગ્રામ બરાબર નવ કિલોગ્રામ. અગિયાર કિલોગ્રામ બરાબર અગિયાર હજાર ગ્રામ. પાંચ હજાર ગ્રામ બરાબર પાંચ કિલોગ્રામ અને બાર કિલોગ્રામ બરાબર બાર હજાર ગ્રામ. ત્યારબાદ વીસ હજાર ગ્રામ બરાબર વીસ કિલોગ્રામ. ચૌદ કિલોગ્રામ બરાબર ચૌદ હજાર ગ્રામ. સોળ હજાર ગ્રામ બરાબર સોળ કિલોગ્રામ. છ કિલોગ્રામ બરાબર છ હજાર ગ્રામ. ત્રણ હજાર ગ્રામ બરાબર ત્રણ કિલોગ્રામ. સત્તર કિલોગ્રામ બરાબર સત્તર હજાર ગ્રામ. ઓગણીસ હજાર ગ્રામ બરાબર ઓગણીસ કિલોગ્રામ. બાવીસ કિલોગ્રામ બરાબર બાવીસ હજાર ગ્રામ અને ત્રીસ હજાર ગ્રામ બરાબર ત્રીસ કિલોગ્રામ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.